હૃદય પણ એક સ્નાયુ છે અને તેને પોતાનું કામ ઉત્તમ કરવા માટે જોઈએ છે પોષણ અને પ્રાણવાયુ. તે પૂરું પાડે છે કોરોનરી ધમનીઓ.
હૃદયને પોષણ પૂરું પાડે છે ડાબી અને જમણી કોરોનરી ધમનીઓ અને તેમની શાખાઓ. કોરોનરી ધમનીઓમાં કોલેસ્ટ્રોલ જમા થતાં ધમનીઓ સાંકડી થાય કે ક્લોટ ધમનીમાં ફસાઈ જાય ત્યારે હૃદયને પોષણ ન મળે, તે મૃત થવા લાગે. હૃદયનું પમ્પિંગનું કામ ઓછું કે બંધ થઈ જાય. આને કહેવાય હાર્ટ એટેક. નિશાનીઓ: છાતીમાં અસહ્ય દુખાવો લાગે, છાતી ઉપર મોટો પથ્થર મૂક્યો હોય કે છરો ભોંક્યો હોય તેમ લાગે. છાતીની આજુબાજુ, હાથમાં કે પીઠમાં કે પેટના ઉપરના ભાગમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ, પરસેવો થાય, ઉલટી થાય. કટોકટી સમયે શું કરશો? આવા લક્ષણો જણાય કે તુરત જ આસપાસના કુટુંબીજનો, મિત્રોને જાણ કરો. 108ને બોલાવો. એસ્પિરિનની ગોળી ઓગાળીને પીઓ. દર્દી બેભાન હોય તો હૃદયનો મસાજ અને CPR આપો અને જીવન બચાવો. રાહ ન જુઓ. હૃદય રોગના દર્દીને તુરંત હોસ્પિટલમાં લઈ જાઓ.